મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? તો સવાર સવારમાં જાગીને આપણે ગામમાં જાય, અંધારો હતો એટલે વિડીયો નહોતો બનાવ્યો. ગાય માતાને આપણે પૂરિયા નાખવા ગયા હતા, નાખીને આવ્યા અને નહીં ભાઈ તૈયાર થઈ ગયા. પછી અજવાર થઈ ગઈ તો લાવો બ્લોગ બનાવી દઈએ. તો આજે ઉત્તરાયણ એવું તો લાગતું તો હોત ને, કોઈ પતંગ તો ચડતી નહીં ગામમાં, જુઓ. પણ હજુ ઝાકર એટલે કંઈ કહેવાય નહીં, આપણે થોડી વાર એને ચડશે. હવે આપણા ગામમાં એક જરૂરી કામ માટે જવાનું હતું, તમને ખબર તો હશે જ તે કે આપણે ફોન લાવ્યા, ફોનનું ઓપનિંગ આજે હ. તો ચલો આપણે ફોનનું ઓપનિંગ કરીએ જઈને. અને જુઓ, ફોનમાં જેના જેના ઘેર લાવ્યા ને એમાં કોઈને ખબર નહીં કે એમના માટે ફોન લાવ્યા હ. તો આપણે જોઈએ. ચલો, જય માતાજી, આગળ મળીએ. આપણે નીકળી ગયા છે ગામમાં જવા માટે, આપણા કામ માટે. તો જઈએ છીએ હવે. રેડી થઈ ગયા, પણ મારું બેટું બૂટ ભેણા ભેણા હતા, ધોળા હતા, એટલે ચંપલ પહેરીને જવું પડે. જો આવી હાલત છે અમારા ખેતરવાળાની. ઝાકર પણ બહુ છે ઘઉંના. પતંગો ચડાશે પણ પવન આકોરાનો નથી, હમણો હોય એટલે પતંગો દેખાતી નથી. હવરમ હવરમ માહોલ ગરમ કરી દીધો હા. અને આપણો ફોન આપવાનો છે, અમને ગિફ્ટ આપવાનો છે. જો આવો હા, એમને ખબર હા નહીં કે આજે મને શું આપવાના એ ફોન. નટા હેડ તો આવી ગયા હા, જોઈ લા. હા હા, ખોલો, કાઢો અંદરથી ખોલો. હમણાં ઊંધો પાડ દો. હા, એમ ખેંચો ઉપર, આમ કાઢજો બહાર. નરા શીખવા દેજે. હા,
સાડવાનું કીધું ને
કાઢો બહાર. હવે કોથળીમાંથી બહાર કાઢજો.
કોથમીર કાઢવાનું દબાવ એટલે ચાલુ થશે. લાગવાનું છે હવે.
આમાં આમાં હું જોઈજો ચાલુ કરીને. હો, પછી ચાલુ કરીને જુઓ, ફોન ફેરવો આપા.
દબાય ને એ જ તો.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે.
ઘટવા નથી દીધું વાલે અમને કોઈ વાતે, હજાર હાથ વાળાનો હાથ છે અમારી માથે.
તો હવે જઈએ અમે બીજા ફોનનું ઓપનિંગ કરવા માટે, તો તમે આગળ બન્યા રહો. એ ફોન કેમ કેવો હોય તમને જોવા મળશે. હા હા, બાઈક આવે. લે હેડ ઓય.
તો આવી ગયા છે અમારા મિત્રના ઘરે ઓપનિંગમાં. ચાલ રંજીત ડોટ અવર જાગ્યો છે તારા ભાઈ. અવરનો વિડીયો ઉતારી લઉં તો મને હાલ લાગે નોકરી જતો નહીં. જો બતાય બ્રશ કરે હજુ જો આવે રોજ જ્યારે આવું તો આવવાનો બ્રશ જ કરતો હોય. હા, તો બે લાઈન થઈ જાય એમના માટે.
હે માધવ, હા માધવ, હે માધવ મનના માણી કર, તું છે તો શું છે ફિકર અમારે.
ફોનનું ઓપનિંગ પતી ગયું છે. અમે જઈ રહ્યા છે ઢાબા ઉપર એન્જોય કરવા માટે. મંદિર છે, મારા મિત્રો પતંગો ચડાવે છે.
હો તારી પતંગે, તારી પતંગે, તારી પતંગે, હો તારી પતંગે મન મારું મોયું જાનુડી, પતંગે મન મારું મોયું. હો તારા ઠુમકાએ મન મારું મોયું જાનુડી, ઠુમકાએ મન મારું મોયું.
અગિયાર વાગે ફિરકી મળી ગઈ હા, આમ પવન આવવા મળ્યો હ. પણ મારા બેટા કોઈ ચડવા જ નહીં દેતા. જરીક ચડા અને ભૂક્કા કાઢ નાખાય નહીં. હવે અમારી ઈચ્છા એવી કે ઢાબુ બદલવું, આમ પાછળ જઈને ભૂક્કા કાઢવા તો જ મેળ આવશે, બાકી રાગ આવે એવું લાગતું નહીં.
જોડે રેવાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી મહારાજ. એ આટલા હસે એના મારા સંજય જોડે રેવાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી એ મહારાજ. મારી પદ્માને કેજો મારા સેલા રામ રામ, અધૂરી રહી મારી પ્રીત.
અધૂરી રહી જગુ મારી પ્રીતડી રે હે મારા. અધૂરી રહી મારી પ્રીતડી રે હે મારા. મારી પદ્માને કેજો મારા સેલા રોમ રોમ, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
મારો મિત્ર મળી ગયો છે રંજીત, તો તમને બતાવી દઉં રંજીત ડોન શું કહે છે, બે શબ્દ બોલ લાગશે.
ભાઈ, આખો દિવસ પતંગ ચગાઈ ચગાઈને હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે હવે રાતે પેક મારીને ઊંઘવું જ પડશે.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો.
ઉડાડી ઉડાડીને થાકી ગયા છે. હવે અમે જઈએ છીએ મહાકાળી માની ભવ્ય આરતીમાં, જે અમારા ગામમાં દર વર્ષે ઉતરણે થાય છે. તો ચાલો આજે તમે પણ આરતીનો લાભ લો. જય માતાજી. મિત્રો, આપણે મંદિરે પહોંચી જાઓ, તમને મંદિરનો અંદરનો વ્યૂ બતાવી દઉં. ચાલો
પતઈ રાજા, પતઈ રાજા, પતઈ રાજા, પતઈ રાજા. એ મારી પાવાવાળી, બાપો બાપો, જય મારી પાવાવાળી. એ હે હે આયા હે આયા નવરાતુના નવગાડ ગરબે રમવા આવજો રે
તો મિત્રો, ખાસ વાત જણાવવાની કે અમારો વિડીયો તમે તમારા પરિવાર સાથે જોઈ શકો છો, અમે કોઈ ખરાબ કે એવું શબ્દ વાપરતા નહીં. તો મિત્રો, હું રાત્રે ખેતરમાં ફરવા ગયો હતો અને જતો હતો તો એકદમ મને એક વસ્તુ જોવા મળ્યું, તમને બતાવું. જો કેવું ખેતરમાં આવીને પડી રહ્યું. તો કૃષ્ણ ભગવાન જોવા મળ્યા છે રાત્રે અને ઊભા ને ઊભા છે. તો આવા દર્શન હે ને કિસ્મતવાળા હોય ને એને થાય છે. તો કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું આ. તો મિત્રો, આજનો દિવસ કેવો રહ્યો છે આપણો, જેવો રહ્યો પણ તમે કોમેન્ટમાં જણાવજો આજે કેવો વિડીયો બનાવ્યો છે. અને જલેબી ફાફડા ઊંધિયું ખાધું હોય, મોજ કરી હોય તો પણ લખી દેજો. અને આપણો ચેનલ પર નવો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અમે કાલે નવું વ્લોગ બનાવીશું અને કાલે અમે નવું આયોજન કર્યું હોય તો તમે વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. પરમ દિવસે વિડીયો આવી જશે આપણો. જય માતાજી મિત્રો.